પાટણમાં Padmanabh ચાર રસ્તાથી અંદર આવેલી 17 સોસાયટીના રહીશોની ફરિયાદ સાંભળવા રવિવારના રોજ રાત્રે 9 કલાકે સ્વદૂર સોસાયટી ખાતે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ભરતભાઈ ભાટિયા તથા દીપકભાઈ પોતે આવીને ત્યાંના રહીશોની સમસ્યાઓ સાંભળી હતી. આ વોર્ડના કોર્પોરેટરમાંથી એક તો નગરપાલિકાના પ્રમુખ છે, છતાં અહીંના રસ્તા, સ્ટ્રીટ લાઇટો તથા નગરપાલિકાના પાણીની સમસ્યા કેટલી વાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો કોઈ હલ કે નિવારણ થયું નથી. તે અનુસંધાને રહીશોએ સીધી જ સમસ્યા ધારાસભ્યને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો કિરીટભાઈએ કહ્યું હતું કે નગરપાલિકાના ચીફ ઓફિસર તથા પાલિકા પ્રમુખ આ વાતને ધ્યાનમાં લેતા નથી. આ વોર્ડના કોર્પોરેટરો અને પ્રમુખ પણ એવો દાવો કરે છે કે અમે અહીંના રહીશોની દરેક પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી છે, પણ જોવા જઈએ તો અહીં રોડ જે મોટા મોટા ખાડા પડેલા છે અને તૂટી ગયેલા છે. અહીંયા સ્ટ્રીટ લાઇટો પણ અમુક જ ચાલુ છે તો અમુક બંધ છે. નગરપાલિકાના પાણી પણ હજુ સુધી મળ્યા નથી. તમારો જ વોર્ડ હોય અને તમે જ સત્તા ઉપર હોવા છતાં તમે આનું નિવારણ ન લાવી શકતા હોય તો રહીશોની ફરિયાદ કોણ સાંભળશે? ત્યારે કિરીટભાઈના સોસાયટીની મુલાકાત લેવા આવવાના પહેલા જ નગરપાલિકાના પ્રમુખે એક વિડીયો વાયરલ કર્યો હતો અને અમે આ વિસ્તારમાં રોડ, ગટર, સ્ટ્રીટ લાઇટો બધી જ પ્રાથમિક સુવિધાઓ આપી છે તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ધારાસભ્ય અમારા વિસ્તારમાં આવીને અમારા વિસ્તારની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. તો કિરીટભાઈનું કહેવું એમ છે હતું કે જો નગરપાલિકા આ બધી પ્રાથમિક સુવિધા પાર પાડી હોત તો અમને અહીંયા લોકોએ કેમ બોલાવ્યો, એ પણ એક પ્રશ્ન હતો. વધુમાં તેમણે કીધું કે ચીફ ઓફિસરને રખડતા ઢોરની પણ સમસ્યા કીધી હતી અને ત્યારે એમને જવાબ આપ્યો હતો કે Patan પોલીસ અમારો સાથ આપતી નથી. જો કોઈના બેનરો કે હોર્ડિંગો કાઢવાના હોય તો પોલીસનો પૂરેપૂરો કાફલો સાથે મળીને આ કામ કરે છે. તો આને હવે શું સમજવું?
કિરીટભાઈ, આપણે તમે જે અહીંયા અત્યારે આવવાના હતા એના 2 કલાક પહેલાં હિરલબેને એક વિડીયો વાયરલ કર્યો હતો. એમનું કહેવું એવું છે કે તમે આ વિસ્તારમાં આવીને જનતાનું ગેરમાર્ગે દોરો છે. એમણે એવો દાવો કર્યો છે કે અમે અહીંયા ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, રોડનું કામ બધું કમ્પ્લીટ કર્યું છે, એવો દાવો કર્યો છે. એના વિશે શું કહેવું છે?
જો કોઈ પણ મહિલા હોય અને ભારતના બંધારણની વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, એમને જે કહેવું હોય કે અમને કોઈ ફેર પડતો નથી. પણ જો આ વિસ્તારની અંદર પાણીની વ્યવસ્થા હોત, આ વિસ્તારની અંદર રસ્તાની વ્યવસ્થા હોત, આ વિસ્તારની અંદર ખાડા ના હોત, તો તમે લોકોએ મને બોલાવ્યું જ ના હોત. બીજું કે બેન એવું કહે છે કે તમે અમને આવીને અને ઉશ્કેરો છો. આ સોસાયટીના લોકોના ફોન આવ્યા છે, એમની રજૂઆતને પગલે એમની રજૂઆત સોંભરવા માટે અમે અહીં આવ્યા છીએ. આ સોસાયટીમાંથી અમે કોઈને એવું નથી કહ્યું કે ભાઈ તમે બધા ભેગા થો અને આપણે આવું કરવાનું છે. ત્રીજી બાબત કે નગરપાલિકા લોકો જોડેથી વેરા લે છે, આ ખાડા પૂરવાની જવાબદારી એ નગરપાલિકાની છે. આ વોર્ડ એ નગરપાલિકાના પ્રમુખનો છે. કારોબારીના એના જે ચેરમેન છે જયેશભાઈ પટેલ, એ આ વિસ્તારના છે. નગરપાલિકાની અંદર આ બે અત્યારે બની બેઠેલા નેતાઓ છે. આગામી રવિવાર સુધી જો આ નગર વિસ્તારની જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓ પૂરી કરવામાં નહીં આવે તો રવિવારે આ વિસ્તારના સોસાયટીના યુવાનો, માતાઓ, બહેનો, વડીલોના સાથે રાખી અને અમારા ખર્ચે ટીએમની મદદથી જેટલા પણ ખાડા છે એ ખાડા સારી રીતે પૂરીને આ વિસ્તારના લોકોને અમે સુવિધા પૂરી પાડીશું.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.